માન્ય નરેન્દ્રભાઈ આશા અપેક્ષા હતી એ સરકાર દયાહીન અને ખેડૂત વિરોધી આજે દેખાઈ રહી છે તને એવું ચોક્કસ કહી શકાય કે સરકાર તરફથી જાહેરાતો થાય કે અમે ખેડૂતો માટે ઐતિહાસિક પેકેજ જાહેર કર્યું છે પણ ગઈ કાલ અનેક અને ખેડૂતો સાથે વાત થાય છે તો ખેડૂતો એમ કે છે કે આ કોઈ પેકેજ નહી પણ પડી ગયું છે એટલે ગુજરાતમાં છેલ્લા 10 વર્ષથી જે ખેડૂતોની હાલત જોઈએ તો એક વર્ષમાં ક્યાં કતિવૃષ્ટિ થાય છે વાવાઝોડું આવે છે પૂરની સ્થિતિનું નિર્માણ થાય છે ક્યારેક કમોસમી વરસાદ થાય છે અને ખેડૂતોની આખ્યા વર્ષની જે મહેનત છે જેની સ્વપ્ન છે એ બધું ધોવાઈ જાય છે અને એને સામે સરકાર પાસે જે આશાન અપેક્ષા હોય એની કોઈ પણ જાતની મદદ કે રાહત આજ દિન સુધી ખેડૂતોને મળી નથી હમણાં દેશમાં પાર્લામેન્ટમાં કૃષિ મંત્રાલય દ્વારા જે આંકડા આપવામાં આવ્યા

દેવાની રકમ જોઈએ છે કે ગુજરાતના ખેડૂતના માટે 56000 નું દેવું છે બીજા રાજ્યોની સરખામણી કરીએ તો જ આસામ બિહાર કેવા જે રાજ્યો છે એના ખેડૂતો પણ ગુજરાતના ખેડૂતથી ઓછા દેવાતા છે આપણે વારંવાર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ ભાષણો તો કરે છે કે અમે ખેડૂતોની આવક બમણી કરી દઈશું અમે ઉત્પાદનના બમણા બજાર ભાવ આપીશું મુખ્યમંત્રી હતા ત્યારે ભાષણ કર્યા કે અમે તો

સરકારે સોળ હજાર પાંચસો જેટલા ગામો એમણે ઇફેક્ટ થયા અને ગુજરાતમાં લગભગ બોતેર લાખ હેક્ટર જેટલી જમીનમાં વાવેતર હતું એ પૈકી સરકારના રેકોર્ડ મુજબ અહેવાલ મુજબ બેતાલીસ લાખ હેક્ટર જમીનમાં કમોસમી વરસાદને કારણે વાવેતર ને નુકસાન થયું છે અને સાચી હકીકતો સ્થળ પર જઈને અમે જે જોઈ છે જે કોંગ્રેસ દ્વારા કિસાનો નો આક્રોશ તકલીફ હતી દર્દ હતું એને વાચા આપવા માટે ખેડૂત આક્રોશ યાત્રાની શરૂઆત સૌરાષ્ટ્રમાં કરવામાં આવી અને જે ગામે અમે ખેડૂતોને મળ્યા છે સ્થિતિ જોઈ છે એ મુજબ જોઈએ

એટલે કપાસ હોય કે મગફળી હોય એવા જે પાકો છે પ્રતિ વીઘા ગણીએ તો લગભગ 17000 જેટલી રકમ તો ફક્ત એમાં ઇનપુટ્સ પાછળ જાય છે અને સાથે સાથે એની જે ઉપજ થવાની એનો અંદાજ જો ટેકાના ભાવ મુજબ ગણીએ તો બીજા 30000 રૂપિયાની ઉપજ થવાનો અંદાજ હોય આ બંનેનો સરવાળો ગણીએ તો લગભગ વીઘાએ પિસ્તાલીસ થી પચાસ હજાર રૂપિયા ખેડૂતોને મળવાના અને એની સામે કમોસમી વરસાદ થયો જે નુકસાન થયું જે ખેતી બરબાદ થઈ ગઈ અને એની સામે દસ હજાર કરોડ ના પેકેજ જાહેરાત ની વાતો થાય છે પણ ખેડૂતના વિઘાએ પચાસ હજાર ની જે આવક થવાની હતી એની સામે જે સંપૂર્ણ નુકસાન થયું એટલે કે વિઘે પચાસ રૂપિયા નું નુકસાન થયું અને એની સામે આ પેકેજમાં ફક્ત વિગે 3500 રૂપિયા આપવાની વાત કરે અને બીજી બાજુ માનનીય મુખ્યમંત્રી હોય કે કૃષિ મંત્રી હોય જે ભૂતકાળમાં કૃષિ મંત્રી થાળી વગાડીને પેલા તીડ ભગાડતા હતા એ જ રીતે થાળી વગાડીને ખૂબ ઐતિહાસિક પેકેજ આપ્યું હોય એની વાતો કરે છે પણ 3500 રૂપિયા આપવાથી ખેડૂત કેવી રીતે પાછો બેઠો થવા અને એટલા જ માટે તમે જો કે દ્વારકામાં ખેડૂતે આત્મહત્યા કરવી પડી ઉનામાં ખેડૂતે આત્મહત્યા કરવી પડી અને આવી જ રીતે જો સરકાર દયાહીન થશે ફક્ત જાહેરાતો કરશે તો આ આત્મહત્યાનો દોર હું માનું છું કે ગુજરાતમાં ખૂબ લાંબો ચાલવાનો છે ત્યારે એવા સંજોગોમાં અહીંયા ગુજરાતની જ વાત કરીએ તો એક સમય એવો હતો કે ટાટા નેનો કંપનીને સરકારે તેત્રીસ હજાર કરોડ રૂપિયાની રાહત તો પહેલી જ આપી એની તબક્કાવાર રાહતો ને બધી સગવડો જોઈએ

જ્યારે અમે કિસાન અધિ કિસાન આક્રોશ યાત્રાની શરૂઆત કરી ત્યારે અનેક જગ્યાએથી રજૂઆતો હતી કે આ સરકાર આખા દેશમાં પહેલી ગુજરાતની સરકાર છે કે જેમાં બે હજાર ઓગણીસ ના વર્ષ પાક વીમા યોજના બંધ છે જે પાક વીમા યોજના જ્યારે બંધ થઈ ત્યારે ગુજરાતના ખેડૂતના લગભગ સાહીઠ કરોડ કરતા વધારેની રકમો એ વીમા કંપનીઓ પાસે લેવાની બાકી રહેતી અને એવા સમયમાં પાક વીમા યોજના બંધ કરવામાં આવી જે ફસલ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાના નામે વડાપ્રધાન શ્રીએ ખૂબ ભાષણો કર્યા એના ઓડિયો ક્લિપ તમે બધાએ સાંભળી હશે એ બે હજાર ઓગણીસ થી પાક વીમા યોજના ગુજરાતમાં બંધ છે દર વર્ષે કઈક વાવાઝોડું આવે અતિવૃષ્ટિ થાય કમોસમી વરસાદ થાય પૂર આવે કુદરતી આફતો આવે અને દર વખત ખેડૂતો બિચારો બાપડો થઈને સરકાર પાસે ભીખ માંગવી પડે પણ જો પાક વીમા યોજના હોય તો આ દર વર્ષે ભીખ માંગવાનો વારો ના આવે એના અધિકારથી થી એના હક સાથે એ પાક વીમા યોજના મુજબ વળતર મેળવી શકે પણ પાક વીમા યોજના પણ નથી એક બાજુ પૂરતી સહાય ના આપે એક બાજુ દેવા માફ ના કરે એક બાજુ પાક વીમા યોજના ના હોય ખાતર બિયારણના પ્રશ્નો હોય જમીન માપણીની દાદલી હોય આ ચારે બાજુથી આજે ગુજરાતનો ખેડૂત એવો ઘેરાઈ ગયો છે કે આત્મહત્યા કરવા સિવાય એની પાસે કોઈ રસ્તો નથી ફરી માગણી કરે છે કે ગુજરાતના ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ સરકાર તાત્કાલિક આ તકલીફના સમયે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફીની જાહેરાત કરે નહીં તો આના માટે આવનારા દિવસોમાં ગુજરાતના ખેડૂતોની સાથે રહી અને પરિણામ લક્ષી લડત લડવાનો અમારો સૌનો સંકલ્પ છે તમે આંકડા તો જાહેર કરો કે 2019 માં 2021 માં 2022 માં 2024 માં આટલા વર્ષોમાં તમે જે પેકેજો જાહેર કર્યા છે એ પેકેજોમાંથી કેટલા પૈસા સાચા અર્થમાં ખેડૂતને મળ્યા ટેકાના ભાવે ખરીદી કરવાની જાહેરાત કરો છો જ્યારે ખેડૂતના ખેતરમાંથી માલ વેપારીઓના ગોડાઉનમાં પહોંચે ત્યાર પછી ખરીદી શરૂ થાય એમના મળતિયાઓ દ્વારા એમાં વેપાર થાય એમાં વાલા દવલાની નીતિ થાય ગુણવત્તાના નામે ખેડૂતોને સાથે કડદા થાય કે ગુજરાતમાં પણ તાત્કાલિક પાક વીમા યોજના લાગુ કરવામાં આવે અને ખાસ કરીને ખેડૂતની વાત થાય છે ખેડૂતો માટે પેકેજની વાત થાય છે પણ ગુજરાતમાં લગભગ

કારણ ખેડૂતોની ચિંતા કરીએ છે સાથે સાથે 68 લાખ થી વધારે જે ખેત મજૂરો છે જે કે આ ખેતરમાં મજૂરી કરે છે કે આ ભાગ્યા છે એ લોકોની ચિંતા પણ આ દિન સુધી સરકારે કરી નથી ત્યારે સરકાર પાસે માંગણી કરીએ છે વિનંતી કરીએ છે કે 68 લાખ થી વધારે જે ખેત મજૂરો છે એને પણ આના કારણે ખૂબ મોટું આર્થિક નુકસાન થયું છે રોજ કમાઈને રોજ ખાવા વાળો વર્ગ આજે ખેતી બરબાદ થઈ જવાને કારણે એને રોજગારી નથી મળતી મજૂરી નથી મળતી ઘર ચલાવું બે ટંકનું ભોજન કેવી રીતે મેળવવું એ આજે એના માટે મુશ્કેલ બન્યું છે ત્યારે સરકાર એનો પણ સર્વે કરે ને ગુજરાતના ખેત મજૂરો વાગ્યા જે છે એના માટે પણ એક ખાસ યોજના બનાવે કે સ્થિતિનું નિર્માણ થાય ત્યારે ખેત મજૂરો ભાગિયાઓને પણ